ગયા છે મંદિરે દર્શન કરવા. મને દર્શન કરવાનો ટાઈમ કાઢી અને આવું છું.
ઓલી જે ગુફા છે ને ત્યાં એ બંધ છે અત્યારે, એટલે આપણે અહીંયાથી આમ આગળ જવાનું. હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. આજે અમે જઈએ છીએ વૈષ્ણોદેવી મંદિર, બરાબર? તો વ્લોગમાં બન્યા રહેજો અને આખો વ્લોગ જોજો, બરાબર? અમે તમને વૈષ્ણોદેવી મંદિર દેખાડશું. હું, મમ્મી અને કરણ ત્રણ જણા જઈએ છીએ, તો વ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈઝ, અમે વૈષ્ણોદેવી મંદિર આવી ગયા છીએ અને આ જુઓ, આ એન્ટ્રી ગેટ છે અને અહીંયાથી અમે અંદર જઈશું. મમ્મી આવી ગઈ તું?
હા, આવી ગઈ મેં. હેલો ગાય, અમે આવી ગયા છે મંદિરે દર્શન કરવા.
હા,
મને દર્શન કરવાનો ટાઈમ કાઢી અને આવું છું.
એવું એમ?
તો જલ્દી જલ્દી લાઈક અને શેર અને સપોર્ટ કરી દેજો. મારા મને પગે ચાલાતું બી નથી. જરૂર કોમેન્ટ મારજો.
તો ચલો હવે જઈએ અંદર. ગાઈઝ, અમે અંદર આવી ગયા છીએ અને આ જુઓ, ઉપર બેલ લટકાયેલા છે.
બેલ બેલ બેલ
અને હવે ચપ્પલ કાઢી અને અમે અંદર. તો અહીંયાથી રેલિંગ બનાવેલી. જો મમ્મી આવા. હા, અહીંયાથી આગળ જવાનું, બરાબર? અહીંયાથી જવાનું, અહીંયાથી આમ આગળ જવાનું, સીધું સીધું જવાનું. હા, અહીંયાથી અહીંયાથી આમ ફરીને આમ ફરીને આમ ફરીને આમ આવવાનું. મમ્મી ને કરણ બે આવા. હા, જો અહીંયા પથ્થર છે બહુ. હા, ખબર છે. પછી અહીંયાથી આગળ જવાનું, બરાબર? પછી આગળથી પાછા મોબાઈલ બંધ કરાવી દે. અહીંયાથી ઉપર ચડવાનું. હા જો, હા જો, બધું કેવું છે.
ઉપર જવાનું છે મમ્મી.
આજે તો પબ્લિક નહીં, રવિવાર હોય ત્યારે બહુ પબ્લિક હોય. હા જો,
ગાળો કાઢી ભાગ્યું પથરો પથ્થર વાગ્યું.
શું વાગ્યું? અલ્યા, પણ જો તો ખરા નીચે
મેં જોયું નહીં, એમની હેડ દીધી વાગ્યું.
જોઈને ચાલુ પડે કે. પણ અહીંયા એક મંદિર છે નાનકડું, એક બીજું. હા જો, હા જો આ હાઈવે છે, હાઈવેની નજીક જ છે મંદિર. અને હજુ એક અહીંયાથી ઉપર જવાનું છે, એક ઉપરની સાઈડે. મમ્મીને તો વાગ્યું પગમાં. ક્યાં વાગ્યું મમ્મી?
અહીંયા વાગ્યું ભૈયા, ઓગળી ફૂલી ગઈ.
ઓલી જે ગુફા છે ને ત્યાં એ બંધ છે અત્યારે, એટલે આપણે અહીંયાથી આમ આગળ જવાનું ઉપરની સાઈડે. બરાબર. તો આપણે તો ગાઈસ ચાંદલો કરી દીધો અને સિક્કો લઈ લીધો છે, એટલે હવે અહીંયાથી દર્શન કરી લીધા છે માતાજીના.
હા, ગોલી.
અને અહીંયાથી હવે હવે નીચે ઉતરવાનું છે. મમ્મી આવે છે,
મમ્મી આવે છે ધીરે ધીરે અને આપણે નીચે આપણે
તો અહીંયાથી ત્યાં નીચે જવાનું હે, તો જઈએ નીચે. ચાલો, કંઈક આવું દેખાય છે મંદિર, જોઈ લો, તમને દેખાડું.
મજા આવી. મસ્ત ભગવાન છે ને.
અને આ જે મંદિર છે એનું લોકેશન કહું તો આપણે ગોતાથી જઈએ સીધા ગાંધીનગર જવા માટે તો વચ્ચે જ બ્રિજ આવે છે, બ્રિજની નજીક જ છે. એટલે ગોતાથી ગાંધીનગરની વચ્ચે છે. અને આ મંદિરમાં વૈષ્ણોદેવી મંદિર એટલે કે ત્રણ માતાઓનું મંદિર છે. આમાં વૈષ્ણોદેવી મંદિર કહેવાય છે. તો તમે એકવાર આવો તો એવું છે કે તમે જે માનતા રાખો અને ઈચ્છા ધારો એ પૂરી થાય છે. તમે કંઈ બી બાધા બાધા રાખી શકો છો અહીંયા, તો પૂરી થાય છે એવું કહેવામાં આવે છે. તો એકવાર જરૂરથી આવજો, ફેમિલી જોડે આવવું હોય તો બી આવી શકો છો, તો સારું છે, આવવું જોઈએ. તો અમે દર્શન કરી લીધા છે. મમ્મી કેવું લાગ્યું મંદિર?
મેં સરસ લાગ્યું ભાઈ, મંદિર ક્યારે જોયું નતું. અને આ ત્રણ ફોટા છે. અ કોણ કોણ છે? વિષ્ણુદેવ.
ત્રણ માતાજી, વૈષ્ણોદેવી, અંબામા અને સરસ્વતી.
હા, તડકામાં નહીં તો જીભ કાઢશે.
હા, એ બીજા બધા બહુ સ્વરૂપ છે અંદર તો, પણ મેન ત્રણ છે.
એવું. હા, સારું સારું. તો સરસ
તો અમે દર્શન કરી લીધા છે, બરાબર. અને હવે જઈએ છીએ ઘરે.
સરસ મજા આવી ભાઈ.
મજા આવીએ ને?
હા, જોવાની.
બસ. તો ગાઈઝ અમે મંદિરની બહાર આવી ગયા છીએ. હજુ આ કરણ છે, આ મમ્મી છે અને આ બાઇક પડ્યું. તો બાઇક લઈને હવે હવે નીકળીએ અમે ઘર તરફ, બરાબર. ચલો તો ગાઈઝ અમે આવી ગયા છીએ એક તળાવમાં.
આર્યો ફુવારો.
આ જો અમે આવી ગયા છીએ તળાવમાં અને આ જો કેવું સરસ તળાવ છે, બાજુમાં નજીકમાં જ હતું. આ જો તમને દેખાડો. આ જો આ નાનકડું છે પણ મસ્ત છે સર્કલમાં. મમ્મી નીચે જાય હવે, તો થોડુંક નજીક જઈને જોઈએ આવીએ કેવું છે. હા જો ધૂળો હે હો મમ્મી. તો ગાઈઝ અમે જોઈ લીધું અને હવે જઈએ છીએ ઘરે અહીંયાથી.
તો ગાઈસ, ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છીએ. મમ્મી, કેવું લાગ્યું મંદિર?
સરસ મજાનું છે.
મજા આવી?
હા, તમે પણ જઈ શકો છો.
શું આપ્યું મહારાજે?
મહારાજે સિક્કા આપ્યા ત્રણ માતાજીના અને છોલ્લા કર્યા.
હા, અને હા, બરોબર.
હમ.
તો ત્યાં અમે જઈને આવ્યા અને ત્યાં સારું મંદિર છે, તો એકવાર તમે પણ જઈ આવજો તો મજા આવશે, નહીં મમ્મી?
હા, મજાનું છે.
વૈષ્ણોદેવીનું મંદિર છે.
ગુફા છે ને, આમ મસ્ત ટાઈલો બેહાડી છે ને, આટલી આટલી ગલેરી, ઓમ જવાનું ઓમ જવાનું, વળક વળક મસ્ત.
બરાબર. જો તમે એ તો વાગ્યું, એ તો ચાલે હવે એટલું તો.
પણ મને તો પગે વાગી ગયું તું. હમ.
બરાબર. જો તમને વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને એ સપોર્ટ કરતા રહેજો અને મળીએ નવા વ્લોગમાં. Bye bye.
તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ મારવાનું ભૂલ થાય ના.
Bye bye.
Bye bye.